છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં હડકાયેલા કૂતરાનો આતંક જોવા મળ્યો હતો. 8 લોકોને બચકું ભરી લીધું હતું, જેમાં 3 લોકો વધુ ગંભીર હોવાથી વડોદરા રિફર કર્યા હતા. બોડેલીમાં લોકોમાં ભય ફેલાતા બાળકો અને વૃદ્ધોને ઘરમાં પૂરવાનો વારો આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલગ અલગ વિસ્તારોમાં એક હડકાયા કૂતરાએ આતંક મચાવ્યો અને રસ્તા પર ચાલતા બાળકો અને વૃદ્ધોને નિશાન બનાવી બચકું ભરી લે છે. જેમાં લક્ષ્મી રોડ ઉપરથી પસાર થતી ભિંડોલ ગામની 4 વર્ષની અનન્ય કોળીને ગળાના ભાગે હડકાયા કૂતરાએ બચકું ભરતા બાળકી લોહીલુહાણ થઈ હતી અને બોડેલી સરકારી દવાખાનાએ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. જ્યારે આનંદ રાઠવા ઉંમર વર્ષ 6, કિંજલ દેવીપૂર્વક ઉંમર વર્ષ 13 અને રમીલા બારિયા ઉંમર વર્ષ 66 નાઓની પણ હડકાયા કૂતરાએ બચકા ભર્યા હતા. જ્યારે 3 જણાને વધુ ગંભીર ઈજા થતાં તેમને વડોદરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આજે મીડિયાના માધ્યમથી બોડેલી ગામની અંદર જે હડકાયેલા કૂતરાનો જે આતંક થયો છે તે મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે અને એક છોકરીને તથા બીજા 6 લોકોને કૂતરાએ કરડ્યા છે. એના માટે અમારી બોડેલી ગ્રામ પંચાયત દ્વારા જે કંઈ કામગીરી કરવાની હતી બધી અમે આદેશ આપી દીધા છે અને કામગીરી હમણાં ચાલુ છે.
ગામમાં રહું છું, નાયક ફળિયા વિસ્તારમાં, અને અમારે ત્યાં કૂતરાનો બહુ ત્રાસ છે. મારી મમ્મીને પણ કરડ્યું છે અને અમે અત્યારે મંજીપુરા દવાખાને આવ્યા છે અને ત્યાંથી અમને રિફર કરે છે. વાડામાં ઊભી હતી મારી મમ્મી ત્યારે કરડ્યું હતું. કૂતરાઓનું કંઈક કરે આમાં અહીંયાથી.